લાલભા, ગાડી વાળી ઊભી રાખી.
હા.
એ દુકાને કશું ગોળીઓ કશું નહીં મળે,
અલ્યા બધું મળે છે, હોલસેલ ની દુકાન છે ને, પેલો લઈને આવશે હમણાં તો જે.
કશું ના મળે લાલભા. ટાઈમ બગડશે એના કરતી મોડી જઈએ અને કઈ પેલી દુકાન એક સમય ખબર છે,
અલ્યા મને ખબર છે, ભાઈબંધ ની દુકાન છે, નહીં બીજા કોઈ નહીં. આ તો ઓળખીતો હતો એટલે ઊભી રાખી મેં.
કશું નહીં લાવે.
લાલબા આવી ગયો.
જો કેટલા પેકેટ લાવે લે?
શું લાવે?
બે પેકેટ.
પકડી ગોળીઓ લેતો તો આવડે છે તને. હલો, હા હા, મટકી ફોડ નું આયોજન રાખ્યું જ છે આપડે. હા, એટલા માટે ગોળીઓ ને એવું લેવા ઉભા રહ્યા હતા. અરે એમાં લેટ ના હોય, હવે અહીંથી આવીએ અને આયોજન કરી દઈએ વળી. એ હારડ હો, હવે નીકળીએ જ છીએ અમે. ગોળીઓ તો હારી લાવ્યો ને તું.
હા, ત્યાં મેળો જાણા અમે જઈએ.
હેડો, મોડું નહીં કરવું હવે એટલે આપડે. વનરાજ,
તું હાલ મૂકજે લે પેલા.
અલે એ તમે બે જણા ઝઘડશો નહીં લે.
અલે હું તો લાલબા ગોળીઓ ખાઈ જશે હું.
અરે પણ જોવા દે, તું ખાઈને આવ્યો છું પેલા ગલ્લા ગોળીઓ.
અરે હું ખાઈને આવ્યો છું.
એક કામ કરો, પેકેટ લાવો, મારે પાન મૂકી દઉં, લાવજો.
હા ગોજી રે.
પણ લાલભા પેકેટ જોવા જતો નહીં એનું હોય એમ.
અલે પણ તમે શાંતિ રાખો કે લાવો ભાઈ.
લાલભા,
આને હું
હા,
આ વનરાજો ને ગલ્લા ગોળીઓ ખાઈને આવ્યો તો મને વધારે આલજો બસ.
અલે પણ પેકેટ તોડ્યો નહીં તો ખાધો છે જ નહીં એમ કે છે.
એ તો બીજા પૈસા લઈ ગયો છે.
પાંચ તાળાના કમરે ભૂમાઈ ગયો બસ.
લાલભા, જો ગોળીઓ ખાઈને આવ્યો એટલે મારા પર કાયો થાય છે.
તમે વનરાજ ઝઘડવાનું ના કરો ને, નકર પાછું બધું અધૂરું રહે. આપણા
તારે લાલબા બોલ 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 આખો દાડે.
તૈયારી એવી કરવાની છે ને કમ મજા આવી જાય એમ. આમ લાગવું જોઈએ કે ભાઈ તહેવાર ઉજવ્યો.
હું તૈયારી થાય લાલભા, એવું ને એવું
ચમ હું એવું ને એવું.
અરે લાલબા જીગો આખનો ના એટલે પછી એવું ને એવું રહ આપડે.
કશું કે એવું નહીં. અરે વનરાજ બંધ થતું આમ હેડ.
તું બંધ લે.
લાલભા, આપણે બી તૈયારી કરીએ, તૈયારી કરીએ જબરજસ્ત.
હા,
ઓવલે જબરજસ્ત તૈયારી કરીએ.
તને નહીં કીધું લે મી બંધ થતું.
હા તો લાલબા આપણે આયોજન કરવું છે ને ભૂકા કાઢી કાઢે એવું.
અલે તમે બે મારી વાત સાંભળો. આપણે આયોજન પોર કર્યું હતું ને એનાથી વધારે આયોજન કરવાનું જવું અને આમ એવું મજા આપી જવું ને બધાને કે ભાઈ આયોજન કરી જોવાનું, બધા કહેવા જોવું.
ઓ લાલબા
મજા તો આવશે જ કે.
તૈયારી ફૂલ કરવાની આપણે, બરોબર ને?
સારું.
પછી ઈકણ જઈને આ રીતના ગોળીઓનું બોળીઓનું નાટક ના કરતા, ના કે અપૂજી નહીં મળે.
અલે આ તારી જીગા.
હા.
અલ્યા તને કીધું લે, મને કીધું છે.
લે પેલા Chotu ને જોઈ લાગે જો ટપ્પુ બે જણા.
બોલો લાલબા.
તે જોઈ ને તો એમાં તો હોવું છે.
હો ઈવન આપો લે.
જો મારી વાત સાંભળો, ઈવન આપણે બિહાર જઈએ, પણ ઈવન તમે વાત ના કરતા કે ગોળીઓ લાવ્યા છો.
ના એ બે હારવા આ ખાઈ
ના
નહીં બે હારવા.
આ ખાઈ જશી.
ના, આપણે બિહાર જઈએ.
હું તો આપણા હાથમાં રાખી ચારામાં તો માટલી ફોડવા તો મારા જ રહું છે અધર.
તાન મારા રવાનું ચલે.
અલ્યા મારા રવા એટલે પેલું અધર જે બધું હોય ને એ બધું ખાતર ફા ગોળીઓ બધું.
સાહેબ મને કહેતા લે જીગા
અલ્યા ઈ આવડા ચો જોતો લે, ઉપરથી હમુદા રહી જજો.
ચોકન ઉપરે.
જો જવું હોય તો આવડા. અલ્યા જેમ પાછા જતા એટલે.
અલે જીગા આયા હવે મનથી ગુંડા આયા, ગાડી ઊભી રાખી.
ઓહો ઓહો લે, આ ગુંડા જેવો જ છે.
એ માપ મોરા લઈ જીગા હો, માપ મોરા.
એટલે પણ આ રહ્યું એમ કે છે.
તને કહેતો જો
અલે એ Chotu, તું મારી આવી જજે.
લાલબા ચોકાન જતા તે
અલે અમે થોડું બજારમાં કામ હતું એટલે જતા, તે હવે વળતા થયા છીએ.
ગોળીઓ લાયા છે લાલબાને તો. એ ટપ્પુ ગોળીઓ
તોડકો તેલા તોડવો લે
તોડાવો
લે
ઓલે
અલ્યા ભાઈ હા કાકી યુવાની ગોળી તો તું લે ખાઈ જોઈ હતી લે.
અમે લાયા છીએ શાળામાં.
એ અલે ગોળીઓ શું આડ્યો લે?
એ લાલભા,
લાલભાઈ આ મારી ગોળીઓ લઈ લેતો તું.
લે ભરતે જીગા હમો.
અમે લાયા છીએ.
આ એક મિલો ને હમણાં હમણાં બાપ પડી ઊંધું પડી.
અલે ગોળીઓ, અલે તો ગોળીઓ છો તોડ લે મૂકજે.
લાલભા કી ગોળીઓ?
અરે આપણી ગોળીઓ છે લાય.
આપણે જ લે.
અલ્યા તો હું વળી કીધું હારા લાયા તું લે.
આ રે લાય છે.
અને જીગા મને આમે મળી હતી રે.
અલ્યા મામલો તમે લાયા છો લે.
ઉગા લે,
ફુગ્ગા ચોકમાં પા
ઉગા લે.
એ લાય લે.
લાલબા
ફુગ્ગા લાયક લે પકડજે.
કીધું તું લાલબા કા બે નહીં બે હારવા.
અરે પણ મોકલી શાંતિથી બે હીરો 11 વાગે લઈ જઈએ.
એ તમે ઉતરી જજો લે લાલભા, ઉભું રાખજો.
ઉભું રાખો, ઉભું રાખો.
અલે હવે થોડી જ વાર છે, બે રહ્યો
ના ના ઉભું રાખો તમે બધા આવશે તું.
એ વનરા તું ઉતરી જા આપો.
ના ના
લાલબા પૂરા રાખો.
એ ઉપરથી બે હાર એટલે આવું કરવાનું લે.
આપા જીગા જગ્યા તો છે લે.
એટલે જગ્યા તો હોક રહી ભાઈ, અમે તમારું ના લઈ જો એટલે પછી તાણ.
આ બધા એકલાય પડી.
ગોળીઓ તોડી જ નહીં લે હવે.
તોડતા તોડતા લઈ લીધી હતી.
એ સારું કર્યું જીગા.
આ વાંધો ને બે હાર જ ના લાલભા, હું તો કહું છું.
તો હવે મારી વાત સાંભળો, આપણે ગોળીઓને ફુગ્ગા લાવી દીધું, પણ હવે માટલી એકલી લાવવાની છે અને માટલી લાવીને પછી આપણે હારામાં હારું આયોજન કરી દઈએ.
પણ લાલભા, આમ એ મટકી લેવા જાઓ ને એટલી ઘણા ગોળીઓ જ નહીં હોય.
હા અલ્યા
આ હેરો કઈ દે છે
એટલે એ હા તે હું મટકી લેવા ગયો.
અને છે ને પેલા બેસે છે.
એ તો પોક્યા ઘેર.
લાલભા જોજે, આ તો હોય બે રહ્યા છે.
અલ્યા એ
એટલે ભમાય ભમાય
અરે જીગા,
બાબા મારી વાત સાંભળો, તે બે
ઘેર તો લે, ઘેર તો. હા ભમાય કે
દબાવો ને
જણા ઘેર જણા કરો લે.
લે,
જલ્દી ભમાય ભમાય હે જલ્દી ભમાય.
તું ભમાય. તું કહેતો હતો લે, તું કહેતો હતો હેડ.
એટલે પેલા તું એ કીધું તું તાકાત ના હતું લે કીધું તાને.
એ ટપુ મારી વાત સાંભળો,
તું તારું લે, એ જતા રહો લે, ઘેર જતા રહો.
તારો ને કમરા પાસે જીકુ ભમાવજે
બંધ તો કે લે.
ભમાઈ દીધો આમ પછી.
તમે અત્યારે બે જણા ઘેર હતા, હું ભણવાનું કરો, હું આજે તમને બોલાવું છું, બરોબર? જોડો,
અને ગોળીઓ ખાવાનું તો આશા રાખતા જ નહીં, પહેલાથી કહું.
હું બોલાવું છું તમને, જોડો પેલા. જો એ જતા રહ્યા.
હું છે લાલભા, પછી જુઓ.
જો મારી વાત સાંભળો, પેલા બે જતા રહ્યા બરોબર, પણ આ ફુગ્ગા રહ્યા ને એ તમારે
તો એ કરવા નહીં ભૂગો. એટલે પેલા ક્યાં લે ઉપર જલ્દી.
એટલે પણ એ એવું છે.
આ જોવો તો ખરા પણ.
એ તમે નેકળવાનું કરો કે લે.
અલે આ ધોવાય તો ના કપાય, ખોટું પડશે ને તો ઘેર ભેગું થઈ જાય, ઘેર ભેગું થઈ
અલે તું ભમ્યા છે, હું તો કહું તું ભમ્યા, તું
એ જતા રે
જાય છે.
ભમ્યા.
જતા રે જતા રે,
એ તો વનરાજ બોલતો નહીં એટલે લે.
હા તે પણ બોલ કે બોલ કે યુવાનું.
હા તે બોલું તો શું,
હા જા ભમ્યા તાન.
એ જતા રે લે.
એ જતા રહો લે.
એટલે પણ જતા તો રહ્યા છે, હું એમને જતા રહો.
હડો. અરે હવે તું હે વનરાજ.
ટપુ, એ ગોળીઓ તો આપણે ખાવાની જ છે.
હા, એટલે ત્રણ પેકેટ હતો બોલ.
તોય નતો, બે જ હતો.
તો મોઈદાન ત્રણ છે બહાર હતા.
ના, બે જ હતો. અને એ મેં કાવ ને ગોળીઓની તો આહા,
અને પેલા ફુગ્ગા નતા
એ તો ફુગ્ગા હતા.
તે આપણે લેવાના જ.
જો હવે છે ને આ ગોળીઓને આપણે હરખું કરવું પડશે, કોઈક એવી જગ્યાએ મેકવી પડશે ને તો કોઈ જોવા ના.
લાલ લાલ હું એક સારી જગ્યાએ અંતર આવું.
લાલભા, આરો ગોળીઓ ચોક મેખ્યા ને કશું સાર નહીં આવે.
હા
અને આ શેમ કહે છે એરો ગોળીઓ મેકા કે એટલે એને ખાવા તો કે ફટફટ.
હા,
અને મને તો થોડી ખબર હોય આપણા બે કે ગોળીઓ શોપ પડી ગઈ.
હવે આ ગોળીઓનું આયોજન છે ને હું કર્યો, હું એવી જગ્યાએ મેક્યો તો ઘરમાં તો મૂકવી નહીં. આ ગોળીઓને છે ને હું ધાબા પર મૂક્યો એટલે છે ને પેલા ખબર જ ના પડે. જો ઘરમાં મૂક્યો ને હું તો અરે મારા ઘેર આવીને તો બધું ફેદશી અને બધું જળશે.
હા તો લાલબા હું ધાબા પર ચડી હું ગોળીઓની હથ રાખ્યો.
ના, અમે ધાબા ઉપર તું એકલો હોય, અમને થોડી ખબર ગોળીઓ ખાતો હોય તો તું.
અલ્યા મારી વાત સાંભળો,
અલ્યા પણ હું એકલો જ ખાઈ જાઉં, તું ના ખાઈ જાય?
પણ તું એકલો હોય કે હું થોડો, હું તો માટલી લેવા જઉં.
આમ તું એકલો હાથ રાખવા રહ્યો તો તું ના ખાઈ જાય લે.
હું ના કહું
એ ટપુ, આ લાલભા તો ધાબા પર ગોળીઓ હંતા રાખી છે.
આપણે ખાઈને જ જઈએ.
હો, ખાઈને જ જઈએ.
આવે છે આવે છે આજ તો.
લાલભા, હું મેકું લાવ ગોળીઓ.
જો મારી વાત સાંભળો, ગોળીઓ વનરાજ મૂક્યા હોય ધાબા પર બરોબર, અને એટલા ઘડી હું ઘેર જઈને આવું, પણ ગોળીઓને વર તાર રાખવી પડશે.
અરે લાલબા હું ગોળીઓ પાન જ બેહી રહ્યો.
હાલ લે, એટલા ઘડી હું ઘેર જઈને આવું હો.
પણ
એટલે કોઈ નહીં ખાઈ જાઉં હું ગોળીઓ.
મારી વાતો પર ગોળીઓ માંથી ઓછી થઈ તો પછી ફેરથી બીજી ઠેલી લાવવી પડશે. જો ના માર નહીં જવું, તું જા.
લે તું જા હાથ રાખવા લે. તાણ પછી હા
હું આવું ઘેર થઈને. આ વનરાજ ગોળીઓ ખાઈ ના જાય સારી વાત છે, એટલી કદાચ હું આવું ફટાફટ ઘેર થઈ.
એ ટપુ, લાલભા ઘેર જાય છે અને જીગો ઘેર જાય છે અને વનરાજ ધાબા પર જાય છે.
હા,
અમે મારા ગોળીઓ છે બાદ મેળવી. ઓ તારી કોઈને ખબર નહીં પડે કે એકમ ગોળીઓ પડી છે. અમે હોય તો તડકો લાગે છે ના, થોડા માટે મુએ ઘેર જતા આવું. અમુક ખબર નહીં પડે, જીગા નહીં કે લાલભા નહીં કે પેલા ટપ્પુ યુવા નહીં. અમે ડાયરેક્ટ હું જતા આવું થોડા માટે ઘેર.
હા બોલે
એ
આટલે બેજા
તો જલ્દી એટલે ચોય બેવાનું છે. તો શું લાગે
તો છે.
આ વનરાજ ગોળીઓ તો નહીં ખાઈ ગયો બધી. શેમ કે બીજું તો કોઈ આવશે નહીં, હેરો એકલો ઉપર બેહી રહે છે. લા જવા દેજે.
અલે લાય અલે અલે લાય અલે હઈ અલે લાય અલે અલે હા તો ખા પણ અલે હા ખા ને પણ અલે
મારે નહીં ખાવાની પણ હું તો લઈ લઉં ઠેલા ભર દઉં બોલ.
મારી તાના બધું ને હેડ બધું
હા, ઠેલા ભર દઉં છું ખાલી.
લાય જો હજી મજા નહીં આવે.
માં મજા લાવી જ નહીં. આ ભંભોલા ભંભોલા બધું પૂરી દઉં અંદર.
હા મને આવડે છે તે
લે આ લઈ જા ઘેર.
મારે હું
તું લે લે.
અરે એ જો અરે વનરાજ ચો જો, એને વનરાજ ચો જો, વનરાજ ચો જો, વનરાજ નતો હોય કઈ.
આ ગોળીઓ આ લઈ જો ગોળીઓ. હા વાહ
ઓર્ડર લઈ લે.
લે આના ગોળીઓ,
લે તારી લઈ લે.
હા તમે ગોળીઓ તોડી કાઢી કુ લે.
તું લેવા આવ્યો તારી થોડી.
આ લઈ ગયો બધી.
અલે આ ગોળીઓ મારી જ લે.
તું શું ત્યાં અમે હાલ
અને પેલો વનરાજ ચો જો.
ઘેર જો
અલે આ તારી આમ ગોળીઓ જો થઈ લે.
જીગાવાને બધી પટાડી દી લે. એ હું તો અડ્યો નહીં.
હા, તાર બે જણા ખાઈ ગયા.
ના, આ ઓને ઠેલા ફૂટી દી બધી.
તાણ
કોના પાસે?
તો તારા ઠેલામાં એ છે.
નહીં જીગા, જોઈ લે.
સાચું બોલજો, બે જણા કના કના પાણ ગોળીઓ કના પાણ?
જોઈ લે, જોઈ લે, જોઈ લે. ના ના, જોઈ લે, કોના પાસે?
એ આવું એક હતું ને આખી ના પાન.
ઓ તારી, અલે આ જીગા દીધો મેં ધાય તો ને એવું જ કર્યું. તઈ જણા થઈને ગોળીઓ ખાઈ ગયા, બધા મેનીઓ
ઓલે વનરાજ,
આ જીગો જેટલી બધી
મેનીઓ કરી નાખ્યો યાર.
આ બધી ગોળી જીગો ખાઈ ગયો.
ગોળીઓ લઈ ગયો, જીગો ગોળીઓ લઈ ગયો બધી.
લઈ લે ગોળીઓ કાઢ.
હા, એ તું કોના કીધી લે?
અલે આ અમર,
તને લે.
અલ્યા એ તું લે,
એ ગોળીઓ કાઢ, ગોળીઓ કાઢ.
અલ્યા ગોળીઓ તું લાવ્યો છે.
અલે
ઉપર ઉપર એ ગોળીઓ કના પાણ એ ઓય લે, વાય તું.
લાય લે જલ્દી ગોળીઓ કાઢ, જેટલી લીધી હોય ને જીગા તને જેટલી ગોળી લીધી ને જલ્દી કાઢ.
અરે
અલ્યા હું કશું ગોળીઓ નહીં લીધી.
પણ અમન તો જીગાએ બોલાયા. લે, અમન જીગાએ બોલાયા.
લાય જલ્દી હેડ.
ગોળીઓ લાય, ગોળીઓ જો જઈ કે.
લાય જલ્દી હેડ, જલ્દી કાઢ હેડો.
ગોળીઓ જીગા પાસે.
હા, આ જો આ મારા પાણ વાત જોઈ લે.
વનરાજ,
તું ગોળીઓ કાઢ ને લે.
હાલો
લે વનરાજ, એ
મેં જોઈને કર્યા વગર તઈ જણાથી ગોળીઓ ખાવા આ મંડી પડ્યા છો.
આ તું એ તો પ્લાનિંગ નતું કર્યું.
પ્લાનિંગ તારું હોય છે જીગા.
હાલો ગોળી
મારું પ્લાનિંગ હોય ને તો ગોળીઓ માં પહાણ હોત.
લાય લાય લે ગોળીઓ કાઢ,
લે ગોળીઓ કાઢ,
જીગા તો હું તો એના પાસેથી હાલ લીધી ના લીધી.
પેલા પાને લે.
તારા ઠેલામાં હશી જ લે.
મારા પા નહીં, બધી એના પાસે.
તારા ઠેલામાં હજી ગોળીઓ કાઢ.
કાઢ જલ્દી. ઓહો લાય.
અરે નહીં પણ મારા પા.
એટલે હા, હું ગોળીઓ મૂકીને થોડી વાર જો
ઉભો રહો, ઉભો રહો. આખા
હા, કાઢ ગોળીઓ.
કર જલ્દી બધી કાઢ, એક રહી ને તો તારા ઘેર તને ઘુમાયો.
આટલું પોકેટ જજો મા પાસે, બીજું તો છે જ નહીં.
અને ચો થઈ બીજી ગોળીઓ?
ઓના પાસે બધી.
એ જીગા, આ લીધી મુએ જો.
એટલે એ જીગા કોઈ કણાય આટલી નીકળી ઓના પાન.
અરે પેલા પાન આટલી ગોળીઓ છે.
અલ્યા જીગા બીજી હસી ના પાન આ રહી.
ટપુ, જલ્દી ફરાર થવા કર.
આ તો આ મુઠ્ઠી ભરાય એટલી છે. એ આટલી છે.
આ પકડજી, એક મિનિટ, એક મિનિટ, આ પકડજી. હું
પેલા બાટી કાઢા ગોળીઓ હેડ.
તું કરાય કે હું ખાઉં લે ટેસ્ટમાં આવી જઉં.
એમ તો મુએ ખાઉં.
એટલે મટકી તમે લેતા આવો છો એમ ને? હા તો કશો વાંધો નહીં, હું વનરાજને કહી દઉં હેડો. અમારે એટલું ગામમાં જવું મોટી વળી.
ગોળ તો હારી છે મને.
અરે એ આવું કર્યું તમે, આવું કર્યું, આવું કર્યું
લાલભા, મારી ભૂલ નહીં, આ વનરાજની ભૂલ છે.
લાલબા,
લાલભા, ગોળીઓ કને આલી હતી તમે?
એટલે હું ખાવા લાવ્યો તો લે.
અમે નહીં ખાધી. આ તો ખાલી એક એક ટેસ્ટ કરી અમે ગોળી ખાલી.
એ પણ આમાં કયું છે? આ રાખ્યું છે તમે, એવું રાખ્યું છે?
તમે ગોળીઓ રાખવા કને આલી હતી?
શું કર્યું લે વનરાજ? આ બધું ગોળિયાનું કર્યું લે?
કોને પૂછો?
હા
લાલબા, તમે મને ગોળીઓ અંતર વાલી ને તે હું વાયકન ગોળીઓ આ નળિયા અંતાઈને ગયો છો. એમ ગોળીઓ પડે કોઈને ખબર પડે? જો તમે
પણ આ તો કયું છે જ નહીં લે.
અરે ગોળીઓ હતી લાલબા, હું મૂકીને જો કે એટલે મૂકીને જો, પણ એના શેરિયા જીગો Chotu નો અને ટપુ બેન લઈને આવ્યો ગોળીઓ ખાવા.
પણ મેં તને શું આમ બધું મૂકીને જવાનું કીધું તું લે.
એટલે એ મારું નામ શું હાલ લે તું?
તું બે જણ લઈને આવ્યો તો એટલે તું આવ્યો તો ત્રણ જણા ગોળીઓ ખાતા હતા.
હું નતો આવ્યો. હું વાયકન ધાબા પર આવ્યો ને તાણ તો એરા બે જણા હું વેચતો નતો, એ પાર્ટી કઢાવતો હતો.
ત્રણ જણા તમે ગોળીઓ વેચતા હતા, તમે વેચતા હતા.
વનરાજ બકાઈ ની હું આવી એટલે એરા બે જણા ગોળીઓ ખાતા હતા.
મારી વાત સાંભળો, આ આયોજન બધું હવે તમારા માથે છે, બરોબર?
લાલબા પણ મારા માથે નાખે છે.
અને જો ગોળીઓ તને વર રાખવા આલી હતી ને, આ બધી ગોળીઓથી ખવડાવી દીધી પહાડ કદી કે તમે ખાઈ જાવ, મને ખબર.
આરે કઈ ગયો,
હું વનરાજ તું કઈ ગયો છે તો
હવે કોઈ આપણે વધારે બોલવું નહીં, તો એ બે જણા ગોળીઓના પૈસા આલી દેજો, બરોબર?
લાલબા અંતાળો અના આલી હતી, હું આનો આલુ પૈસા.
મારા તમે ફટાફટ પૈસા કાઢો, હોટેલ હું બીજી લેતા આવું. આ તો રાખ્યો પહાડ.
પણ ગોળીઓ તમે ખાધી નહીં. હું તો પેલા
એટલે તને અંદર ખાસ કહું, જો આ ગોળીઓના પૈસા જોવું નકા
ઓને ગોળીઓ ખાધી છે, ઓને
અલ્યા
તહેવાર,
અંતાળાઈ, ઓને ખવડાવી છે.
એક જ ગોળી ખાધી છે મી તો.
આ તહેવાર બગડશે જો, ખરેખર કહું છું.
જો જીગા પૈસા કાઢજે જલ્દી હો.
એટલે હું આને આલુ પૈસા,
પૈસા બે બે પાણથી, એકના પાણથી તમારે બે બે પૈસા કાઢવા પડશે.
પણ વાને ભૂલ કરી છે.
મારા નહીં જો, ફટાફટ પૈસા લઈને આવડો ભાઈ. વર રાખવા આલી છે ને જો કે.
હા વના હરખી ના, એટલે મેકવી ના પડી લે ગોળીઓ.
એટલે પણ મને ખબર છે કે પેલા ચોકન શિકાર વાપરી જતા કે આપણે ધાબા ઉપર આ એ ઈવન ખબર હતી.
એટલે હું આવ્યો ને એટલે તો એ બે જણા આટલે ખાલી મેણ્યું પડ્યું તું તોડી રહેલું
એટલે તું લઈને તો
ન તો હું લઈને આવ્યો, મને શું ખબર હતી કે
એટલે મારા તું લઈને એટલે હું તો તારું નામ લીધું.
હું લે બધી પથારી પડી તેમ જોતી પૈસા નહીં માપવાનો, બે પેકેટ લાવવાનો રહ્યો.
ઈવન ભૂમાવું ના લે, પેલા Chotu ને ટપુ બેવાનું અને એના ઘેરથી ડબલ ગોળીના પૈસા લઈને આવું.
લાલભા તાણ
લાલભાઈ આપણે બે બંડલ આ બે મને બે પોકેટ લાવવા કીધો ને તો એમ પાસેથી 4 પોકેટના હું પૈસા લઈ ગયો. હું
હા તો પણ હું નહીં લાવતું, લાવી દેજે રે.
તું યાર માગજે લે 4 પોકેટના પૈસા.
હારે હાલ તો પૈસા નહીં.
હાલ જ.